Hello friends, welcome to my new blog. Good morning. આશા કરું કે તમે બધા મજામાં જ હશો. અને આજે અમે આવી ગયા છીએ ખેતરમાં. આ મોટી મોટી તુવરો થઈ ગઈ છે, બાજુમાં નેટ છે, અંદર ક્રોસિંગ ચાલે છે ટામેટીનું. અને અમે આવી ગયા છીએ ખેતરે, ખેડાવાનું છે. પાણીનું અરવણ થઈ ગયું છે, પણ આજે ફાઇનલી અરવણ પૂરું થઈ ગયું છે. અહીંયા ખેડાવાનું છે આજે. તમે આવી ગયા છે ખેતરે. આ બધા ખેતર ખેડાવાના છે આજુબાજુ. આ બી સામે આવે છે ટ્રેક્ટર. ઘઉં પડ્યા છે, આમાં ડીએપી છે. ઘઉં આવવાના છે. ઘઉંની સિઝન આવી ગઈ, શિયાળો. ગાઈસ, ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે. હવે એ થોડી વારમાં ખેડવાનું ચાલુ થશે. ઘઉં બી વાવવાના છે.
વાયા પછી બે મારવી પડી ભાઈ, એટલે કહું વાયદો ને કહું તો હું હતો.
ના, હમણાં નહીં, ફીલ્ડ માર્યા વગર નહીં.
ગાઈસ, ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે.
બસ હું બધી કરું એમ જ કરવાનું.
એક ખેડ મારશે, પછી એની ઉપર ઘઉં આવવાના છે. ખેડવાનું ચાલુ થઈ ગયું છે.
મોર બોલે કે તો હાલ્યો. હા, એનો પેલ પાડ્યો નો હોય.
દૂધ ખેડાઈ ગયું છે, થોડું બાકી છે, પછી ઘઉં નાખવાના છે.
તારી એ તો ગોડવાના ઘરે તો ઘરે પણ એમ તો.
ગાઈસ, ઘઉં નાખવાનું ચાલુ થઈ ગયું છે, ખેડવાનું પતી ગયું, ઘઉં નાખે છે. ગાઈસ, ફાઇનલી ઘઉં વાવવાનું ચાલુ થઈ ગયું છે, ખેડાઈ બી ગયું.